પહેલા રમતો મેદાનમાં રમાતી, હવે રમાય છે મોતના ગેમ ઝોનમાં. મહાનગરોમાં રમતના મેદાન ગાયબ થઈ ગયા છે. સ્કૂલો પણ મેદાન વગરની બની ગઈ છે. અને બાકી હતું તે મા બાપે પણ બાળકોને મોબાઈલના હવાલે કરી દીધા. તેવામાં ગમ્મતનું એક માધ્યમ બની ગયું છે ગેમ ઝોન, જેનો મહાનગરોમાં રાફડો ફાટ્યો છે. પરંતુ રાજકોટની ઘટના પછી જ્યારે તંત્ર જાગ્યું અને તપાસ થઈ તો જાણવા મળ્યું કે જ્યાં મા બાપ પોતાના બાળકોને ખુશ કરવા અને રમવા માટે લઈ જાય છે તે તેમની જિંદગીના દુશ્મન બની શકે છે. રાજકોટમાં તંત્રએ તપાસ કરી તો લાયસન્સ અને એનઓસી વગરના જ આઠ ગેમ ઝોન ધમધમતા હોવાનું સામે આવ્યું છે અને હવે તે તમામ ગેમ ઝોનના સંચાલકો સામે પોલીસે ફરિયાદ પણ નોંધી છે. તો બીજી તરફ સંચાલકો ગાયબ થઈ ગયા છે. હવે સુરતમાં પણ ગેમ ઝોન સામે તવાઈ. સત્તર ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીનો અભાવ. રાજકોટની ઘટના પછી સુરતમાં તંત્રએ અલગ અલગ ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જે બાદ અગિયાર ગેમ ઝોન ફાયર સેફ્ટીના અભાવે સીલ કરાયા છે, જ્યારે અન્ય છ ગેમ ઝોનમાં પણ ગેરરીતિ સામે આવી છે. પોલીસે આ તમામ ગેમ ઝોનમાં ચેકિંગ કર્યા બાદ તેના સંચાલકો સામે આઈપીસીની કલમ ત્રણસો છત્રીસ અને જીપી એક્ટની કલમ એકસો એકત્રીસ મુજબ ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે.
છેલ્લા બે દિવસથી સતત ચકાસણી કરવાનું ચાલી રહ્યું છે. ના માત્ર ગેમ ઝોન, પરંતુ જેટલા ફનફેર હોય, જાદુગરના શો હોય કે વોટર પાર્ક હોય કે જે પણ એમ્યુઝમેન્ટના એવા બીજા જે પણ જગ્યાઓ હોય, બધી જગ્યાએ અત્યારે પણ હાલમાં પણ એ કાર્યવાહી ચાલુ છે. આ ચકાસણી દરમિયાન જ્યાં પણ એવું લાગ્યું કે એનું પરફોર્મન્સ લાઇસન્સ, પ્રિમાઇસીસ લાઇસન્સ એ લીધું નથી અથવા અપડેટ નથી કર્યું, અથવા તો જે નોર્મ્સમાં એક્સપર્ટ્સ બધાએ જોયા પછી એમને લાગ્યું કે ધારાધોરણ ફોલો થઈ રહ્યા નથી, તો ત્યાં એને બંધ કરવાની કાર્યવાહી, સીલ કરવાની કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હવે દરેક માતા પિતાએ નક્કી કરવાનું છે કે આવા જીવલેણ ગેમ ઝોનમાં જઈને બાળકને મોતના મુખમાં ધકેલવા છે કે પછી આપણી પરંપરાગત રમતો તેમને ઘર આંગણે રમાડવી છે. હાલ તો બેદરકાર લોકો સામે તંત્ર કાર્યવાહી કરી રહ્યું છે, પરંતુ પૈસાના જોરે બંધ કરવામાં આવેલા ગેમ ઝોન ફરી ધમધમવા લાગશે. તેવામાં નક્કી દરેક મા બાપે કરવાનું છે, તેમને ગેમ ઝોનમાં જવું છે કે મેદાનમાં. રાજકોટથી સંવાદદાતા ભાવેશ સોંદરવા સાથે સુરતથી નિર્મલ પટેલ, VTV news.